આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરના કમાણા ચાર રસ્તા પાસે આવેલી નવયુગ શિશુ નિકેતન અને એનએસએન ઇન્ટરનેશનલ સ્કૂલમાં સંસ્કૃત સ્પર્ધાની સાથે સાથે ગુરુ પૂર્ણિમાની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નવયુગ શિશુ નિકેતનના સંચાલિકા શ્રીમતી તૃષાબેન સમીરભાઈ દેસાઈનો જોગાનુજોગ આજે જન્મદિવસ હોવાથી સમગ્ર શૈક્ષણિક સ્ટાફ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ શ્રીમતી તૃષાબેન દેસાઈએ પોતાના વંદનીય એવા ગુરુ સમક્ષ દીપ પ્રગટાવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આજના દિવસે ખાસ સંસ્કૃત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના અંગ્રેજી ભાષાના જમાનામાં આપણી ભારતીય સંસ્કૃતિની ભાષા એવી સંસ્કૃત ભાષાનું સન્માન અને મહત્વ જળવાઈ રહે તેવી રીતે સ્કૂલના સંચાલિકા અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પ્રાર્થના કરવામાં આવી હતી અને આ સ્પર્ધાનું સફળ સંચાલન રમીલાબેન તથા શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પાઠ્યપુસ્તકના શ્લોક, શ્રી યમુનાષ્ટક, શ્રી સહસ્ત્ર વિષ્ણુ નામાવલી, શ્રી હાટકેશ્વર સ્ત્રોત, શ્રીમદ ભાગવદ્ ગીતા શ્લોક જેવા સંસ્કૃતના શ્લોકની રજૂઆત કરી હતી, જેમાં નિર્ણાયક તરીકે શ્રીમતી તૃષાબેન દેસાઈ, શ્રીમતી અંકિતાબેન પટેલ અને મીનાક્ષીબેન પટેલ રહ્યા હતા. આજના ગુરુ પૂર્ણિમા પર્વને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે અને તેની સરસ મજાની માહિતી શ્રીમતી દક્ષાબેન જોશીએ આપી હતી.
વિશેષ મહત્વ હોય છે. સોનામાં સુગંધ ભળેલી સાંભળી છે કોઈ દિવસ? ના, સોનામાં સુગંધ ના ભળે. છતાં પણ એક એવી કહેવત છે કે સોનામાં સુગંધ ભળે. તો આજે ગુરુ પૂર્ણિમા તો આપણે ઉજવીએ છીએ, સાથે સાથે આપણા વડીલ અને આપના શાળાના ટ્રસ્ટી શ્રીમતી તૃષાબેન દેસાઈનો જન્મદિવસ પણ સાથે સાથે છે. એને આપણે કહીશું કે સોનામાં સુગંધ ભળી. ગુરુ પૂર્ણિમાની સાથે આપણા ગુરુ તો છે જ, પણ સાથે સાથે એમનો જન્મદિવસ હોવાથી આ દિવસનું ખૂબ વિશેષ મહત્વ વધી જાય છે.
ધોરણ 5થી 10ના શિક્ષકોએ આ દિવસ પસંદ કર્યો, ખૂબ સરસ છે, ખૂબ ધન્યવાદ એ લોકોને. વેદ વ્યાસજી અત્યારે હાલ પણ જીવે છે. 7 ચિરંજીવીઓ છે. અશ્વત્થામા બલિ વ્યાસો, અશ્વત્થામા બલિ, વ્યાસ, હનુમાન અને વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામ. આ 7 વ્યક્તિઓ હજુ હાલ કરોડો વર્ષોથી જીવી રહ્યા છે. એમાં એક વેદ વ્યાસ છે. એ અત્યારે હાલ એમનું અસ્તિત્વ છે, જંગલોમાં એ તપશ્ચર્યા કરે છે. તો વેદ વ્યાસ જ્યારે જન્મ્યા એવા તરત જ દોડવા માંડ્યા હતા. એ તરત દોડ્યા હતા અને એમણે સળંગ એક આખો ગ્રંથ રચ્યો, ઘણો બધો લાંબો ગ્રંથ રચ્યો. પરંતુ એમણે એમ વિચાર્યું કે આટલો બધો લાંબો ગ્રંથ કોણ અને ક્યારે વાંચશે? તો એમણે એનું વિભાજન કર્યું. ગણિતમાં જેમ પરિઘ આવે, ત્રિજ્યા આવે ને વ્યાસ આવે, એ રીતે એમણે વ્યાસ કર્યો. વ્યાસ એટલે વર્ગીકરણ, વ્યાસ એટલે વિસ્તરણ. તો એમણે વેદોનું વિસ્તરણ કર્યું, એટલે કે શ્રીમદ ભાગવત નામ આપ્યું, વેદો નામ આપ્યું, ઉપનિષદો નામ આપ્યું, મહાકાવ્યો, 7 મહાકાવ્યો લખ્યા છે, એવું અલગ અલગ નામ આપી અને એનું વિસ્તરણ કર્યું. વેદ વ્યાસનું નામ કૃષ્ણ દ્વૈપાયન હતું.
સંજાનાના ઉપાસતે સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેत्. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ હર્ષ હર્ષ ભયોદ્રિકે મુક્તો યઃ સ ચ મે પ્રિય.
દાનેષુ કર્ણશયનેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુमध्ये અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણદીન સદાચાર્ય ભક્ત વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહં ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. ગુરુદેવો ગુરુધર્મો ગુરુનિષ્ઠા પરમ તપ, ગુરો પરંતરમ નાસ્તિ નાસ્તિ તત્વ ગુરો પરમ. મહેક્ષા ના પરો દેવો મહિમ્નો ના પરાસ્તુતિ.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.